આપણા ઘરમાં, દરેકના ઘરમાં ગૃહિણી હોય છે. આપણા માતા હોય, બહેન હોય કે પછી ભાભી હોય, તે ઘરમાં રહીને બધું જ સાચવતા હોય છે. પણ આપણે તેમને બધાને એક જ નજરથી જોતા હોય છે તે કે માત્ર એ તે ઘરકામ કરે છે અને બીજું કોઈ કામ નથી કરતા. અથવા તો ઘણી વખત આપણે તેમને એવું સંભળાઈ જતા હોય છે કે તું ઘરમાં કરે છે શું? પણ આનાથી તેમના મન પર ઘણી અસર પહોંચતી હોય છે અને આના જ કારણે ઘણી વખત મહિલાઓ અમુક પગલાં પણ ભરતી હોય છે. અને એક અંદાજ પ્રમાણે ગુજરાતમાં જે છે તે સરેરાશ દિવસમાં પાંચ મહિલાઓ આત્મહત્યા કરે છે તેવો એક રિપોર્ટ સામે આવ્યો છે. આ જ વિષય પર આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે ડોક્ટર બીના ગજ્જર, જે મનોચિકિત્સક છે, અને બીજા છે જે સામાજિક અગ્રણી છે કૌશલ દેસાઈ. મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે.
આભાર.
એક અહેવાલ છે જેમાં એવું જાણવા મળી રહ્યું છે કે સરેરાશ દિવસમાં પાંચ મહિલાઓ જે છે તે આત્મહત્યા કરી રહી છે અને ગુજરાતમાં જ આ એક આંકડો છે જે સરેરાશ પાંચ મહિલાઓનો આંકડો આવી રહ્યો છે. આવી અનેક મહિલાઓ હશે અને ગુજરાત હોય કે પછી અન્ય રાજ્યો હોય, ઘણી બધી મહિલાઓ હોય છે જે આત્મહત્યા કરતી હોય છે. તો આના પાછળનું ચોક્કસ કારણ શું હોઈ શકે? ડોક્ટર બીના ગજ્જર, તમે જણાવજો કે એક મનોચિકિત્સક તરીકે તમને શું લાગે છે કે આના પાછળનું મુખ્ય જવાબદાર કારણ શું હોઈ શકે?
આની પાછળના જવાબદારમાં આપણે એવું કહી શકીએ એક નહીં, ઘણા બધા કારણો છે, જેમાં સામાજિક છે. એકચ્યુઅલી લેડીઝોનું સુસાઇડ કરવું એ મનોસામાજિક જાળ છે એવું સમજી લો કે એમાં મનોવિજ્ઞાન એટલે કે માનસિક રોગોની સાથે સામાજિક પરિબળો પણ એટલા જવાબદાર છે, સાથે સાથે પરિવાર પણ. એટલે કોઈ એક રીઝન નથી, એક ઠોસ રીઝન નથી આપણી પાસે. મુખ્ય ભાગે જે લેડીઝો આત્મહત્યા કરે છે તેમાં એ લોકોને ખરેખર મરવાની કોઈ ચાહ જ નથી. તમે ધ્યાનથી તપાસો કેસને તો જેટલા અમારી પાસે આવે છે એ લોકોને ખાલી દર્દમાંથી એટલે કે પોતાના પેઇનમાંથી બહાર નીકળવા માટે જ આ સ્ટેપ એ લોકો ભરે છે. એટલે આની પાછળ તમે માનસિક રોગો, શારીરિક રોગો, સામાજિક કારણો અને પરિવારની જવાબદારી, અને સૌથી વધારે હું જો હાઇલાઇટ મારવા માંગીશ આમાં તો એ છે ઇમોશનલ જે રિજેક્શન લેડીઝોને આવે છે, જે એ બહુ ડીપ કાઉન્ટ કરે છે અને તેના કારણે તેઓ આ પગલું ભરવા માટે સક્ષમ બને છે. કેટલી લેડીઝો એવી છે કે જેમની કોઈ આઈડેન્ટિટી નથી, કોની આની મમ્મી, આની વાઈફ, કોઈ જ નહીં, આખી લાઈફ આમ કાઢી નાખે. સમય જતા બાળકો બી નીકળી જાય અને પતિ પણ આગળ નીકળી જતા હોય છે. આ લેડીઝોને પછી અસ્તિત્વનું જોખમ આવી જાય. એટલે આ જે રિજેક્શન આવે છે, ઇમોશનલ રિજેક્શન, એ લેડીઝો હેન્ડલ નથી કરી શકતી.
કૌશલબેન, તમે જણાવજો કે આ પતિ અથવા તો બાળકો જે હોય છે તે ગૃહિણીઓને બહુ જ ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લેતા હોય છે કે તે ઘરમાં જ કામ કરે છે, બહાર નથી જતા અને તેમની કોઈ પોતાની ઓળખ નથી હોતી, તો આ તેમના મનમાં કેટલું ખૂંચતું હોય છે?
હું પોતે ગૃહિણી છું અને હું મારી જ વાત કરું કે આપણે કેટલું મનમાં દુખે તો જ્યારથી મેરેજ કરીને આપણે પરણીને સાસરે જઈએ ત્યારથી એના નામનું સિંદૂર, એના નામની બંગડી, એના નામનું મંગળસૂત્ર, એટલે આપણી આઈડેન્ટિટી, ઇવન આપણી સરનેમ પણ આપણે છોડી અને એની સરનેમ આપણે અપનાવી લઈએ આપણા હસબન્ડની. અને એમાં બાળકો થાય, એના પછી ઘરની જવાબદારી આવે, એટલે બાળકોની પાછળ જ આપણે પૂરું ધ્યાન લગાવી દઈએ. હંડ્રેડ પર્સન્ટ આપણું જે છે એ પતિને ખુશ રાખવામાં, બાળકોને મોટા કરવામાં. પણ પછી એ લોકો ધીરે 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 કરી અને એ વસ્તુને ટેકન it four granted કરી દે છે કે આ તારી ફરજ છે અને તારે કરવું જ પડે, આમાં કોઈ પ્રકારનું તું નવું નથી કરતી, કે આ કોઈ નવું નથી, બધી જ મહિલાઓ આવું કરે છે. પણ હું એવું માનું છું કે જો કદાચ છે ને પતિ સાંજે આવીને બે પાંચ મિનિટ એની પત્ની સાથે બેસીને વાત કરી શકે ને, જેમ કે આખા દિવસ એની ઓફિસમાં જે જે એક્સાઇટિંગ કામ થયા અને ઘરમાં રહીને પણ એને કયા કયા ક્રિએટિવ વર્ક કર્યું, તો એનાથી કદાચ આ જે પ્રશ્ન આપણે લઈને બેઠા છીએ કે આત્મહત્યા નિવારણનો અને જે માનસિક સ્વાસ્થ્ય કહેવાય, તો એ થોડુંક એ લોકો ફિલિંગ શેર કરે, કોઈને કહી નથી શકતા એટલા માટે દરેક વસ્તુ એ પોતાના હૃદય ઉપર લઈ અને એકલા જ એકલા એની સામે લડાઈ રાખે છે. એ મારા કહેવા પ્રમાણે એક પરિબળ હોઈ શકે આનું સોલ્યુશન કે ભાઈ તમે થોડોક ટાઈમ આપો, કોઈ કોઈની સાથે વાત કરો અને ઘરના જ લોકો જો તમને સપોર્ટ કરે તો એ વસ્તુ બહુ જ નાની એવી બી તમારી પ્રશંસા કરવામાં આવે ને કે દાળ આજે બહુ સરસ બની છે, તો પણ મોઢા ઉપર એકદમ મસ્ત મજાની સ્માઈલ આવી જાય અને આખો દિવસ નીકળી જાય.
ડોક્ટર બીના, આપણે ઘણી મહિલાઓમાં ડિપ્રેશન પણ જોતા હોય છે કે જે લોકો સતત ઘરમાં જ રહેતા હોય, તેમનું તેમની જે દુનિયા હોય છે તે ઘરની અંદર જ રહેતી હોય છે, કે બાળકો હોય, પતિ હોય કે પછી માતા પિતા હોય કે સાસુ સસરા હોય, તેમની આજુબાજુમાં જ તેમની દુનિયા ફરતી રહેતી હોય છે અને તે લોકો બહાર નથી જઈ શકતા. તો એ લોકોના અંદર જે ડિપ્રેશન હોય છે તે બહાર નથી આવી શકતું ને લોકોને નથી ખબર પડતી કે શું વિચારી રહ્યા છે અથવા તો તેમના મનની અંદર શું ચાલી રહ્યું છે. તો તેના માટે શું કરવું જોઈએ?
જે લોકો લેડીઝોમાં સૌથી વધારે એક ડ્રોબેક આપણે જોઈએ છે કે બધું હું મેનેજ કરી લઈશ, ડિપ્રેશન જાતે મેનેજ નહીં થાય. અને આ એવી ડિઝીઝ નથી જે તમને દેખાશે. તમને ફીવર દેખાય, તમારો પગ તૂટી ગયો હોય તો દેખાય, એ એ રોગો દેખાય છે. માનસિક રોગો દેખાતા નથી એટલે લોકો અવોઇડ કરે છે. જે લોકો આવા ડિપ્રેશનમાં, લેડીઝો ક્રોનિક એટલે કે વર્ષોથી ડિપ્રેશનમાં ચાલે છે, up and down up and down ચાલ્યા કરે છે, એ લોકો માટે પહેલા તમારી સેલ્ફ અવેરનેસ, તમારું વર્થ, તમારું અસ્તિત્વ જે છે, તમારી કિંમત કેટલી છે, પેલા તો તમે એ જ શીખી લો.
એક ઇમોશનલ એજ્યુકેશન લેડીઝોમાં ખાસ નાખવાની જરૂર છે કે ભાઈ, કોઈ રિજેક્ટ કરે કે કોઈ કંઈ બોલે કે તમે શું કરી શકો છો, તમારી ફ્રીડમ મહત્વની છે, તમે કમાવો છો. મેં હમણાં ઘણી લેડીઝોના કેસીસમાં એવું બી જોયું કે there is better syndromes, એટલે કે વિમેન સિન્ડ્રોમ્સ, જે ભણેલી ગણેલી હોવા છતાં પણ ઘરમાં પીટાય છે, એટલે કે તેમને મારવામાં આવે છે, તેમાં એટલું બધું પીડન છે. પછી આ લોકો ઇમોશનલી ડિસ્ટર્બ થાય છે, મેન્ટલી ડિસ્ટર્બ થાય છે અને ફિઝિકલી પણ ડિસ્ટર્બ થાય છે. આના કારણે પણ આ રેશિયો વધે છે. આ લોકોને પોતાની વર્થ ખબર જ નથી. એક તો પોતાની કિંમત જાણો, તમે કરો તો સમાજ કરશે. થોડું બદલવું પડે, ફાઇટ આપવી પડે તો આપો. અને સેકન્ડ, ડિપ્રેશન છે તો શરમ એટલે મેનેજ કરી લઉં એમ કરીને મેનેજ નહીં કરો. બહુ બધી ફેસિલિટીઝ છે, સિસ્ટમ્સ છે, હેલ્પ કરે છે, તો હેલ્પ માંગવામાં પાછળ નહીં પડો. તમે જાતે આ મેનેજ નહીં કરી શકો, આટલું તમે સમજો. એટલે કે પોતાનું જ એક તો સેલ્ફ જ્ઞાન હોવું જરૂરી છે કે મારે હવે શું કરવું જોઈએ પોતાના માટે.
કૌશલબેન, ઘણી પરિણીત મહિલા હોય છે જે તેમને સાસરી પક્ષથી પણ ત્રાસ મળતો હોય છે, તો એ જે ત્રાસ હોય છે અથવા તો પછી દહેજ પ્રથાના કારણે પણ ઘણા લોકો તેમને હેરાન કરતા હોય છે, સાસરી પક્ષ તરફથી પ્રેશર કરવામાં આવતું હોય છે, તો આ તેમના આત્મહત્યા તરફ લઈ જવાના એમાં કેટલું એ કરી શકે?
આ એક કહેવાય કે પરિવાર, તમારું પોતાનું પરિવાર કે પિયર જઈએ ત્યારે એમ કહે કે આ પારકી થાપણ છે, અને સાસરીમાં આવીએ એટલે ત્યાંથી એવું કહેવામાં આવે કે આ આપણા ઘરની નથી, આ પારકા ઘરની છે. પણ જો આપણે ત્યાં એ જ ફેમિલી સાથે આપણે વર્ષો કાઢવાના છે, સાસુ સસરા સાથે, અને કદાચ એને ક્યારેક કોઈ દબાણસર કે કોઈ રીતે એ લોકો આપણને કંઈ કહી જાય છે, તો આપણે એટલું બધું મન ઉપર લઈને બેસી જઈએ છે. જ્યારે આપણા મમ્મી પપ્પા કે આપણા ભાઈ ભાભી કે કોઈ આપણને કંઈ કહે ત્યારે આપણને એટલું બધું નથી લાગી આવતું. અને એ જે દહેજ પ્રથાની તમે વાત કરી, તો અત્યારે તો સમય થોડો, મતલબ ઘણું બધું એજ્યુકેશન ને એ બધું આવી ગયું છે, એટલે એના લીધે તો કોઈ ટોર્ચરિંગ મારા ધ્યાનમાં તો એવું કોઈ આવ્યું નથી કે એવું કંઈ થતું હોય. બટ ઘણી બધી જગ્યાએ કદાચ એનો ભોગ પણ મહિલાઓ બનતી હશે, પણ એમાં એ લોકોએ એમના ઉપર લઈ અને આટલું મોટું પગલું ભરવાની કોઈ જરૂર નથી કે એ ત્રાસ મળી રહ્યો છે તો એનાથી એની માટે ઘણી બધી તમારી પાસે કાયદાકીય સુવિધાઓ પણ છે કે જેનો તમે ઉપયોગ કરી શકો છો. અને જેમ બહેને કીધું ડોક્ટરે કે તમે મનોચિકિત્સકને પણ બતાવી શકો છો, કેમ કે ઘણી બધી મહિલાઓ એવું માને કે જયારે સાયકેટ્રિસ્ટ પાસે આપણે જવાનું હોય ને તો એ ગાંડા હોય તો જ જાય, પણ એ એક મનમાંથી આપણે ગ્રંથિ કાઢી નાખવી જોઈએ કે માનસિક રોગ જેમ છે, જેમ બેને કીધું એમ કે બીજા બધા રોગ આપણને વિઝિબલ છે, દેખાય છે, પણ જે આપણને ઇમોશનલી જે અત્યાચાર થાય છે એ આપણે કોઈને કહી નથી શકતા, કોઈ સાથે શેર નથી કરી શકતા. તો એ વસ્તુ માટે ચોક્કસથી મહિલાઓએ વિવિધ જે પરિબળો કામ કરે છે, વિવિધ સંસ્થાઓ કામ કરે છે, વિવિધ એનજીઓ પણ કામ કરે છે, એનો ઉપયોગ કરવો જોઈએ વધુમાં વધુ, અને એની અવેરનેસ બી મહિલાઓને મળવી જોઈએ કે આ રીતે જે લોકો પીડાય છે એને ખબર, એવા કોઈ પ્રોગ્રામ કે એવું કંઈ પણ આપણે અરેન્જ કરી શકીએ એમના માટે કે જેથી એ લોકો એમાં આગળ પડતું એમનું ઇન્વોલ્વમેન્ટ ધરાવે.
બીનાબેન, ઘણી મહિલાઓ એવી હોય છે કે જે લોકો ઘણી ભણેલા હોય છે, ગ્રેજ્યુએશન અથવા તો માસ્ટરની ડિગ્રી પણ હોય છે, પણ ક્યાંક ને ક્યાંક ઘરેથી ના પાડવામાં આવી હોય અથવા તો સાસરીમાંથી અલાઉડ ના કરતા હોય, એટલા માટે તે લોકો ગૃહિણી બનીને રહેતા હોય છે. તો આ પણ એમના એમને ઘણી માનસિક અસર પહોંચતી હોય છે કે મારી પાસે છે કે હું કામ કરી શકું, નોકરી મળી શકતી હોય, તેમ છતાં પણ નોકરી ના કરવા દેવામાં આવતી હોય. તો આવી મહિલાઓ પણ ડિપ્રેશનનો ભોગ બનતી હોય છે અને તેમને મનમાં ને મનમાં વિચારતી હોય છે સતત. તો આ કેટલું એમના અંદર ખૂંચી શકે?
મને એવું લાગે છે કે આ સૌથી વધારે હિટ કરે છે અત્યારે. જે ગામડાઓ કરતા શહેરની જે શિક્ષિત સ્ત્રીઓ છે એ વધારે આત્મહત્યા કરે છે, તમે જોજો આંકડાઓને. અને એ એટલા માટે જ કરે છે કારણ કે એમની પાસે સ્પીડ છે અને એ સ્પીડ એમને આપવામાં નથી આવતી, એમને ઘરમાં રાખવામાં આવે એટલે સાયકોસોમેટિક ડિઝીઝ ડેવલપ થાય છે. એટલે કે કંઈક રોગ નહીં હોવા છતાં પણ ઘણા બધા રોગ, હાલાકી એ માનસિક છે પણ શારીરિક સિમ્ટમ્સમાં બહાર આવે છે, અને પછી આ વર્ષો સુધી સતત ચાલે છે. એટલે વ્યક્તિ આમાંથી બહાર જ નથી આવતી, એની એનર્જી નેગેટિવ રીતે જ એ રોગમાં બહાર કાઢી નાખે છે, માનસિક રોગોથી યા શારીરિક રોગોથી. અને માનસિક થાય એટલે શારીરિક રોગોના કોઈ બી સિમ્ટમ્સ દેખાય છે. પરિણામ સ્વરૂપ આવી લેડીસો કાયમ મથ્યા કરે છે. યા તો એ બહુ જિદ્દી થઈ જશે, યા એકદમ જ તોછડી બિહેવ કરતી થઈ જશે, યા કોઈ સાથે મિક્સ નહીં થાય, યા એટલું બધું ઓવર મિક્સ થઈને હસીને વાત કરે કે તમને સમજ જ નહીં પડે કે આ કેમ આવું કરે છે. આવી ઘણી બધી શિક્ષિત લેડીસોની હાલત આવી છે. એના કારણે કાયમ એકલી રહે, અંદરથી તૂટી જાય છે, એકલી પડી જાય છે. અને જ્યારે માણસ એકલું પડે ત્યારે જાત જાતની વસ્તુઓ અંદર ડેવલપ થાય છે, એટલે કે માનસિક ઘણા બધા સિમ્ટમ્સ ડેવલપ થાય છે, જેના કારણે પણ આનો રેશિયો ઘણો બધો વધારે જોવા મળે છે. એટલે પહેલા તો તમે કદાચ કંઈ ભણેલા છો, કરો છો, તો પરિવારને પણ સમજાવવાની તાકાત રાખો કે ભાઈ કરવા દો મને, હું તમને બી સપોર્ટ કરીશ. અને સારું છે કે એમનું બી ડેવલપમેન્ટ છે, ચિલ્ડ્રન્સનું બી ડેવલપમેન્ટ છે, ફેમિલીનું બી ડેવલપમેન્ટ થાય છે. ઘણા રિજિડ ફેમિલી છે હજુ બી એવું વિચારે છે કે સ્ત્રીઓને બહાર નહીં નીકળવું જોઈએ. I think એ માનસિકતા, સામાજિક માનસિકતા જે છે એ બદલવાની ખૂબ જ જરૂર છે.
ઘણી મહિલાઓ હોય છે તેમને માનસિક સ્વાસ્થ્ય માટે તબીબી સલાહ લેવાની પણ જરૂર હોય છે, પણ ચોક્કસ કોઈ ગાઈડન્સ નથી મળી શકતું, તો તેમને પ્રોત્સાહિત કરવા માટે શું કરવું જોઈએ?
મને એવું લાગે છે કે જે લેડીસો ઘરમાં રહે છે એ કોઈ દિવસ પોતાની મેડિકલ ચેકઅપ નથી જ કરાવતી, જ્યાં સુધી અમે જોઈએ છે ત્યાં સુધી. તો પહેલા કે તમે તમારા પર ધ્યાન આપો. સેકન્ડ, એ ઘણી વખત ઘણા રોગો એટલે પણ ડેવલપ થતા હોય છે, જેમ કે એડજસ્ટમેન્ટ ડિસઓર્ડર છે, તો ઘણી લેડીઝોને એવી તકલીફ હોય છે પહેલેથી કે તેઓ નવા વાતાવરણમાં સેટ થવામાં બહુ ટાઈમ લે છે, એના કારણે પ્રોબ્લેમ આવે. એમાં બી ગર્ભપાત થાય કે ઘરમાંથી મારવામાં આવે, દહેજ માટે કઈ ઇશ્યુઝ છે કે ટોણા ટપણા કરવામાં આવે, તો તેમને વધારે તકલીફ પડે છે એવરેજ વિમેન્સ કરતા. તો આ બી એક વસ્તુ છે. ઘણી વખત ન્યુરોકેમિકલ ઇશ્યુઝ હોય છે, એટલે કે મગજના જે આપણા કેમિકલ્સ છે એની અંદર બેલેન્સ નહીં હોય, લાઈફસ્ટાઈલ બેલેન્સ નહીં હોય, એના કારણે પણ ઘણા રોગો હોય છે. આવી ઘણી બધી વસ્તુઓ જ્યારે ભેગી થાય ત્યારે માનસિક રોગો આવે છે અને સતત આવું ચાલ્યા કરે એટલે લેડીઝોને કેવું થાય, આમાં કઈ સુધારો આવવાનો નથી, આના કરતા મરી જવું સારું, બસ આ એક થોટ, અને તરત જ પગલું ભરી લે છે. એટલે પહેલા તમારી હેલ્થ પર, મેન્ટલ હેલ્થ પર ધ્યાન આપો, તમારી ફિઝિક્સ પર ધ્યાન આપો, એક્સરસાઇઝ કરો, ગમતી એક્ટિવિટીઝ કરો. ઇન શોર્ટ તમે કોઈ બી એવી વસ્તુઓ કરો જે તમને ખરેખર જીવવા માટે પ્રોત્સાહિત કરે છે, એ કંઈ પણ હોઈ શકે. પછી
અને કૌશલબેન, ઘણા પરિવારોમાં એક વાક્ય એવું બોલાય છે કે તું ઘરમાં કશું જ નથી કરતી, તારી પાસે કંઈ જ કામ નથી હોતું. તો પરિવારની જે આ ગ્રંથિ છે તે કઈ રીતે તોડી શકાય અને આના માટે શું કરવું જોઈએ?
ઘણા બધી વસ્તુ થઈ રહ્યું છે. હું તમારી વાત સાથે સહમત છું કે સવારથી પતિ અને બીજા લોકો પોતાની જરૂરિયાત સંતોષી જાય, એમનું ટિફિન થઈ જાય એટલે બહાર જતા રહે, પછી એમને ખબર જ નથી હોતી કે ઘરનું જે મેનેજમેન્ટ કઈ રીતે થાય છે. એમને સવારથી લઈને રાત સુધીનું, મતલબ બ્રેકફાસ્ટથી લઈને ડિનર સુધીનું બધું મેન્યુ કમ્પ્લીટ એમને મળી રહે છે, એમના કપડાં એમને વ્યવસ્થિત મળે છે, એમની દરેકે દરેક વસ્તુઓ, ઓફિસને લગતી ફાઇલ છે, વોલેટ છે, દરેક વસ્તુ એમને બીજે દિવસે સવારે એ જ જગ્યા પરથી મળે છે. તો એનું ક્રેડિટ આપવાનું એ લોકો ભૂલી જાય છે કે અમારા ગયા ગયા ત્યારે અમે ઘર કેવું મૂકીને ગયા હતા અને અમે આવીએ છીએ ત્યારે આ ઘર કેવું છે. તો એના માટે એ લોકો થોડી ઘણી બી ક્રેડિટ જો ફેમિલી તરફથી થોડી ક્રેડિટ બી મળી શકે ને કે ના, આજનું મતલબ એક સન્ડે હોય કે એક મહિનામાં એક દિવસ કદાચ એવો મળે કે જયારે ઘરના બધા ભેગા થઈ અને જે કામ ઘરની ગૃહિણી કરે છે એ જ કામ એ લોકો એમને હેલ્પ કરીને કરાવે, તો એનાથી પણ ગૃહિણીને પોતાની ઉપર પ્રાઉડ ફીલ થાય. અત્યારે આપણે જોઈએ છે કે ઘણા બધા મેનેજમેન્ટ કોર્સિસ ને એ બધું હોય છે કે મલ્ટીટાસ્કિંગ, પણ આપણા જે લેડીઝ, આપણી જે ગૃહિણી કહીએ ને, એની અંદર ઇનબિલ્ટ છે મલ્ટીટાસ્કિંગ, કેમ કે એનું દિમાગ સૌથી વધારે દોડે છે મેનેજમેન્ટમાં. મતલબ બ્રેકફાસ્ટ બનાવતા બનાવતા બાળકોને તૈયાર કરવાથી લઈ અને ડિનર સુધીનું મેનેજમેન્ટ એ આગલા દિવસે રાત્રે જ કરીને બેસે છે.
બીનાબેન, એક જે આ ગૃહિણી હોય છે કે મહિલાઓ હોય છે જે આત્મહત્યાનો પ્રયાસ કરતી હોય છે, તો તેમને કાઉન્સેલિંગ કેટલી મદદ કરી શકે?
મને લાગે છે ઘણા ખરા કિસ્સાઓમાં લેડીઝો, ઘણા ખરા નહીં, મોટાભાગના કિસ્સાઓમાં લેડીઝોને કોઈ સાંભળતું નથી, એટલે જ તકલીફ છે. એ લોકોને કંઈ નથી જોઈતું, એ લોકોને ખાલી જે સાંભળવું છે, સાંભળવા કદાચ કોઈ બેઠું હોય તો સલાહ વધારે આપે છે સામેવાળાને. હું ખાલી એટલું કહું છું કે તમે એક વખત જુઓ, અને કાઉન્સેલિંગ એક વાતચીત નથી, પહેલા એક કન્સેપ્ટ ક્લિયર કરી નાખો. કાઉન્સેલિંગ એટલે એક ટેકનિકલ આપલે છે જેમાં તમે નથી સમજી શકતા માનસિક પરિસ્થિતિ, પરંતુ સામેવાળું સમજે છે અને તમને બેસ્ટ સોલ્યુશન આપે છે. અહીંયા કાઉન્સેલિંગને ખાલી વાતચીત સમજવામાં આવે છે. સેકન્ડ કે ઘણા ડિઝીઝો ક્રોનિક, એટલે કે જેમ કે મેં તમને કીધું ડિપ્રેશન છે, એડજસ્ટમેન્ટ ઇસ્યુ છે, યા બોર્ડરલાઇન પર્સનાલિટી બીપીડી છે, એવા ઘણા બધા છે જે ખાલી કાઉન્સેલિંગથી નહીં કવર થાય. એના માટે તમારે મેડિસિન પર શિફ્ટ થવું જ પડશે, કારણ કે એ બધું બેલેન્સમાં નહીં હોય તો વ્યક્તિ ઇમ્પલ્સિવ એક્ટ કરશે, એટલે કે તરત જ ક્વિક ડિસિઝન લેશે, મરવાના બી, મારવાના બી, હાર્મ કરવાના. અને ઘણી વખત એવું બી થાય છે, ઘણી લેડીઝો આમાં ને આમાં ક્રિમિનલ બની જાય છે, નહીં કરવાની એક્ટો કરે છે, જસ્ટ because of કે તમે જુઓ આગળ એક કિસ્સો જે બ્લુ ડ્રમ વાળો બહુ જ હાઇલાઇટમાં આવેલો હતો આખા ઇન્ડિયામાં, તો એ બી કંઈક એવું જ હતું કે એને રોકવામાં કે ઇમ્પલ્સમાં એને જે એક્ટ કરી તે બેરે મતલબ બોલવા જેવી પણ નહીં હતી. તો કદાચ આ લોકોને પહેલેથી ખબર પડે ને ટ્રીટમેન્ટ કરવામાં આવે તો વેલ એન્ડ ગુડ. એટલે કે તમે મેડિસિનની જરૂર છે તો મેડિસિન, મેડિસિનની સાથે તમે કાઉન્સેલિંગ યા તમને કોઈ સારું લાગે એવા વ્યક્તિને શેર કરો, પણ મેક શ્યોર કે એ સામેવાળું તમને સલાહ નહીં આપે, તમને ઇમોશનલી ખાલી કરે, હલકું કરે અને તમને સપોર્ટ કરે.
જી, તો દર્શક મિત્રો, જે દિવસે ને દિવસે જે આ ગૃહિણીના આત્મહત્યાના જે કિસ્સા છે તેમાં વધારો થઈ રહ્યો છે અને આ અમે નથી કહી રહ્યા, આ નેશનલ ક્રાઇમ બ્યુરોનો જે આંકડો સામે આવે છે તે કહી રહ્યો છે. તો આના માટે રોકવા માટે ઘણા પ્રયાસો તેમના ઘરમાં જ થઈ શકે છે. સ્ત્રીઓને સાંભળવા માટે એક દિવસમાં પાંચ દસ મિનિટ પણ કાઢવામાં આવે તો પણ એ લોકોને ઘણી રાહત અનુભવાતી હોય છે. તો આ રીતે આપણે ઘણા કિસ્સા જે આવા બનતા હોય છે તે રોકી પણ શકીએ. આ વિષય પર ડોક્ટર બીનાબેન તમે અને જે કૌશલબેન તમે ચર્ચા કરી તેના માટે MumbaiSamachar તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.